પાણીગેટની મસ્જિદ પર કેન્દ્ર સરકારના યુસીસીના કાયદાનો વિરોધ કરતું બેનર લગાવાયું. ઈદના પર્વના રોજ પાણીગેટ ભદ્ર કચેરી સામે આવેલ એક મસ્જિદ ખાતે યુસીસીના નિયમનો વિરોધ વ્યક્ત કરતું બેનર લગાવવામાં આવ્યું છે, જેના કારણે અનેક ચર્ચાએ જન્મ લીધો છે. શહેરમાં એક તરફ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાણીગેટ ખાતે આવેલ મસ્જિદ ખાતે "જાગો જાગો જાગો, ગુજરાત કે મુસલમાનો જાગો" એવા પોસ્ટર સાથે લખવામાં આવ્યું છે. "निकाह, तलाक और विरासत के पर्सनल लॉ में अल्लाह की शरीयत पर चलने से मजबूरन रोक दिया जाए, इससे पहले अपनी आवाज़ बुलंद करो। अल्लाह की शरीयत पर पाबंदी लगाने वाले कानून यूसीसी, यूनिफॉर्म सिविल कोड को रोकने के लिए हर जायज़ कोशिश करो। शरीयत बचाओ, देश बचाओ" આવા લખાણવાળો બેનર લગાવી રીતસર સરકારના યુસીસી કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આના ઉપરથી કેટલાક લોકો દેશમાં કાયદો લાગુ ન થાય તેવી ઈચ્છા શક્તિ ધરાવતા હોવાની બાબતનો સ્પષ્ટ ઇશારો આના ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યો છે.